આપણે મિત્રો ટિકિટ લઈ લીધી છે. તમે જોઈ શકો છો સિહોર જંકશનથી લાઠી. તમે જોઈ શકો છો આ રેલવે સ્ટેશન. હવે આપણી ટ્રેન હમણાં આવશે અને આપણે ટ્રેનમાં બેસવાના છીએ. ધીમે ધીમે આપણે આગળની તરફ જઈ રહ્યા છીએ. જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો પ્લેટફોર્મ નંબર 2 ઉપર ટ્રેન આવવાની છે. પેલા 1 નંબર ઉપર આવવાની હતી, હવે 2 નંબર પર આવી છે. તમે જોઈ શકો છો બધું પબ્લિક હવે આ તરફ આવવા માંડ્યું છે. જોઈ શકો છો સિહોર જંકશન. હવે ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે. જોઈ શકો છો ટ્રેન આવી રહી છે. ધીમે ધીમે આપણી ટ્રેન આવી રહી છે. ધીમે ધીમે વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે. જોઈ શકો છો આપણી ટ્રેન આવી ગઈ મિત્રો. Bhavnagar પોરબંદર. ફાઇનલી મિત્રો આપણી ટ્રેન ઉપડી ગઈ છે. તમે જોઈ શકો છો ટ્રેન સિહોરથી ઉપડી ગઈ છે. પ્લેટફોર્મ નંબર 2 ઉપર હતી, ધીમે ધીમે ઉપડી ગઈ છે ટ્રેન. જોઈ શકો છો ટ્રેન ઉપડી ગઈ છે પ્લેટફોર્મ નંબર 2 પરથી. હવે મિત્રો આપણે ડાયરેક્ટ ધોળા જ મળીશું. હવે તમે જોઈ શકો છો વરસાદ ચાલુ છે ફૂલે ફૂલ. હવે આપણે ધોળા જંકશન પહોંચી ગયા છીએ અને વરસાદ ચાલુ છે ફૂલે ફૂલ. જોઈ શકો છો ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે. ધોળા જંકશન પહોંચી ગઈ છે ટ્રેન. તમે જોઈ શકો છો વરસાદ ફૂલે ફૂલ ચાલુ છે. જોઈ શકો છો ધોળા જંકશન. જોઈ શકો છો જંકશન. ધોળાથી ટ્રેન નીકળી ગઈ છે મિત્રો. તમે જોઈ શકો છો ધોળા જંકશન ધીમે ધીમે ચાલુ વરસાદમાં નીકળી ગઈ છે. જોઈ શકો છો ગજબનો મોસમ થયો છે મિત્રો, સરસ મજાનો મોસમ. વરસાદમાં ધીમે ધીમે ટ્રેન જતી હોય ને બહુ મજા આવે આમાં. તમે જોઈ શકો છો વરસાદ ચાલુ જ છે. ટ્રેન આપણી નીકળી ગઈ છે ધીમે ધીમે. તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો મિત્રો, હજી એક સ્ટેશન આવી ગયું છે. તમે જોઈ શકો છો જાળિયા આવી ગયું છે. Jaliya railway station. Jaliya railway station કાંક આવું છે મિત્રો, તમે નિહાળી શકો છો. તમે જોઈ શકો છો અત્યારે કોઈ પબ્લિક દેખાતું નથી પણ જાળિયામાં. આ જાળિયાનું રેલવે સ્ટેશન જોઈ શકો છો. ખાલી એક પેસેન્જર જ છે, આખું સ્ટેશન ખાલી, કોઈ પણ નહીં સ્ટેશનમાં. અહીંનું લોકેશન મિત્રો તમે જોઈ શકો છો. સામે એક ગાડી આવી રહી છે, ટ્રેન. એ કઈ છે, માલ ગાડી છે કે પેસેન્જર ગાડી એ કંઈ ખબર નથી. ટ્રેન આવેલી આવે છે, જોઈ શકો છો. પાછળ પાંચ
એક નંબર માલગાડી.
નહીં, માલ ગાડી લાગે છે,
માલગાડી.
પેસેન્જર ગાડી છે, માલગાડી નથી, પેસેન્જર ગાડી.
માલગાડી છે, માલગાડી.
તમે જોઈ શકો છો મિત્રો, જાળિયાથી ટ્રેન ઉપડી ગઈ છે ધીમે ધીમે. ઝીણો ઝીણો વરસાદ પણ આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. સામે સરસ મજાના વાદળા. લોકેશન તમે એક વખત જોઈ જુઓ મિત્રો. હવે નેક્સ્ટ સ્ટેશન લગભગ ઢસા આવશે, તો આપણે મિત્રો ઢસા જ મળીશું બધાય. તમે મિત્રો નિહાળી શકો છો, વરસાદ બહુ ફૂલે ફૂલ આવવા મળ્યો છે, જોઈ શકો છો. એ દેખાતું નથી, વરસાદ જોરદાર છે
લીમડા આવી ગયું છે.
મિત્રો. તમે જોઈ શકો છો સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે ચાલુ ટ્રેને. સરસ મજાનો નજારો છે, તમે નિહાળી શકો છો. ખેતરોમાં પાણી ફૂલે ફૂલ ભરાઈ ગયા છે, કાંઈ દેખાય નહીં એવો જ વરસાદ છે. તમે જોઈ શકો છો, કાંઈ એને દેખાતું જ નથી. અને આ નદી તમે જુઓ, નદી આવી ગઈ છે સરસ મજાની. જોઈ શકો છો ઢસા પણ વરસાદ ચાલુ જ છે. હવે ઢસા આપણે પહોંચી ગયા હતા, ટ્રેન ઉપડી ગઈ છે ધીમે ધીમે. જોઈ શકો છો ઢસા રેલવે સ્ટેશન, ધીમે ધીમે ટ્રેન ઉપડે છે મિત્રો, તમે જોઈ શકો છો. વરસાદ પણ અહીંયા પણ ચાલુ છે.
તારે તો માવો ખાવાનો. લે. માવો ખા, માવો ખા, માવો.
હા, ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો લાઠી રેલવે સ્ટેશન આપણે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો ઘણી બધી ભીડ છે લાઠી રેલવે સ્ટેશનમાં. વરસાદ ચાલુ છે ઠેઠ લગી. જોઈ શકો છો લાઠી રેલવે સ્ટેશન. જોઈ શકો છો ઘણી બધી ગર્દી છે ટ્રેનમાં. જોઈ શકો છો ઘણા બધા પેસેન્જર.
આ દોડો દોડો.
તમે જોઈ શકો છો મિત્રો, હવે આપણે લાઠી રેલવે સ્ટેશને પહોંચી ગયા છીએ. જેનું પબ્લિક તમે જોઈ શકો છો. ટ્રેન ઉપડી ગઈ છે લાઠીથી, તમે જોઈ શકો છો. જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.